નડિયાદ શ્રી સંતરામ મંદિર સત્સંગ ભવન પાદુકા પૂજનનો કાર્યક્રમ. શ્રી સંતરામ મંદિર નડિયાદ ખાતે ગુરુ પૂર્ણિમા પર્વ નિમિત્તે સત્સંગ ભવનમાં ગુરુ ગુરુ પાદુકા પૂજન વિધિ આશ્રમના સાધુ સંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય સંતોના આશીર્વચન સાથે ભક્તિભાવપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. આશરે સિત્તેર મહિલાઓ તેમજ દંપતી ભક્તોએ પુષ્પો અને શ્રદ્ધાપૂર્વક પાદુકાનું પૂજન કર્યું અને સત્સંગમાં ભાગ લીધો. આ પ્રસંગે મંદિરમાં ભજન, ધૂન અને પૂજાપાઠ જેવી પ્રવૃત્તિઓ પણ યોજાઈ હતી. ભક્તોમાં ગુરુની ભાવના અને આશીર્વાદ મેળવવા ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. સંતરામ મંદિરના મહિલા ભક્ત કલ્પનાબેને ગુરુ પાદુકા પૂજનનો વિશેષ મહિમા સમજાવ્યો.
એમાં અક્ષત બે દાણા, પછી ચંદન સહેજ. હવે હું બોલ પરાર્ધે શ્રી અષ્ટાવિંશતિ કલિયુગે કલિયોર વિષ્ણુર વિષ્ણુ શ્રી વિષ્ણુ રાગનયા વિષ્ણુ પત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શ ક્ષમા.
આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી, શું કહેશો?
આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણીમાં હું એટલું જ કહીશ કે ગુરુ વિના જ્ઞાન કહાં સે પાઉં? ગુરુ વગર જ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અને આજે જે દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ કરેલા, એ રીતે જ્યાં જ્યાં જ્ઞાન પ્રાપ્ત થાય છે એ ગુરુનું આજે પૂજન કરવાનું હોય છે. ધન્ય ભાગ્ય છે નટપુર કેરા, દીપાવ્યું તવ નામ, સંતરામના પુનિત પગલે પાવન કીધું ધામ. એટલે આ અમારા સંતરામ મહારાજ જે જગતગુરુ છે, આ નડિયાદના ક્ષેત્રપાલ છે અને એમનું આજે અમે પૂજન કરીએ છીએ. એ મહારાજ અમારા જીવનમાં આવતી અનેક કઠિનાઈઓ એને દૂર કરે છે, ભીડ ભંજન છે, પરમ દયાલ છે અમારા મહારાજ. એટલે અમે આજે મહારાજનું પૂજન કરીએ છીએ, ગુરુ પાદુકા પૂજન કરીએ છીએ. આ પૂજનની અંદર લગભગ સિત્તેરથી પંચોતેર બહેનો આવેલી છે અને દંપતી પણ આવેલા છે. સંતોની ઉપસ્થિતિમાં અમે આ પાદુકા પૂજન કરી રહ્યા છીએ. જય મહારાજ.